ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 83 પોર્ટ નંબર 2 1. હરિવાક્ય સુધા સિંધુ 41મો તરંગ, એના પર વાત આવી વેદાંતની. અરૂપ ભગવાન કહે છે, શ્રુતિ સ્મૃતિ બોલ્યા અને વાત કરી છે. નરસિંહાનંદ સ્વામી એકો બહુશ્યામ પ્રજાયંત, આ શ્રુતિ એમ કહ્યું છે, ભગવાન સવિને જીવ સ્વરૂપે થતા નથી એમ કહે છે. અને એ વાત અમારા માન્યામાં આવતી નથી મહારાજ કે, માટે તમે કંઈક સમજી વિચારી વાત કરો એમ. સોળ તત્વો ભેગા જીવ ઈશ્વરને કહે છે, 25માં પરમાત્માને કહે છે, સાંખ્યવાળા યોગવાળા એ 26માં ભગવાનને કહે છે. વેદાંતિ થયો એટલે કેનું ભજન કરવું, કેનું સ્મરણ કરવું. મહારાજ લખ્યું વચનામૃતમાં, પોતે બ્રહ્મ થયો પછી કેનું ભજન કરવું જો પોતાની મતે કહી પોતે જે મોક્ષ માન્યો એ બધો ખોટો થઈ ગયો. પોતાની મતે કઈ મોક્ષ માન્યો છે ને એ પોતે ખોટો થઈ ગયો. બ્રહ્મ થયો એટલે પાપથી બીએ નહીં, પાપ પુણ્ય કાંઈ છે નહીં એમ કે, પાપે લાગતું નથી, પુણ્ય થતું નથી. જો તો મહારાજ એમ ન હોય તો સ્વર્ગ નરક કેમ કહેવાય? સ્વર્ગ નરક છે ને, સુખ અને દુઃખ આ બે વિભાગ કેમ પડે? તો એ ખરખું હોય કે આ બધા દુનિયામાં સુખી જ હોય, કોઈ દુઃખી નહીં, અને કા બધા દુઃખી રહેવા દીધો. સત્ય અસત્ય બે વસ્તુ ન હોય ન હાલે, હોવું જોઈએ. બે વસ્તુ હોવી જોઈએ. જો સત્ય વસ્તુ હોવી જોઈએ બે, અરે પોતે પોતાને મતે કરીને નાસ્તિક થયો. પછી કેનું ભજન કરીએ, કેના સેવા કરીએ? જો પોતે જે મોક્ષ માને તો એ બધો ખોટો થઈ ગયો. વેદાંતિ છે. સ્વામી બાપા કે વેદાંતિ થયો ને એટલે પૂરું થઈ ગયું એમ. બીજા હોય એનો ઉદ્ધાર થાય, પંચ મહાપાપ કર્યા હોય એનો ઉદ્ધાર થાય, બીજા જે કાંઈ કર્યું હોય એનો પણ ઉદ્ધાર થાય, પણ આનો ઉદ્ધાર થવો બહુ કઠણ છે. શા માટે? બાળક જન્મે ત્યાંથી જ મારી નાખે એટલે બાળક મોટું થાય જ નહીં. જોયું, જન્મે ને ત્યાંથી એટલે બાળક મોટું ન થાય. એમ પહેલેથી કાપી જ નાખે એટલે કાંઈ છે જ નહીં કે પછી આગળ હું વધવાનું. જો જો તે જ એ હાસું છે, બાકી જે આકાર બધા માયિક છે, નાશવંત છે. આત્માને જમીન સમજણ જો. પણ તેજ આવ્યું ક્યાંથી? ક્યાં જાય બોલો? ક્યાંથી તેજ આવ્યું? આકાશમાંથી? બોલો, મૂર્તિમાંથી તેજ આવ્યું છે. પણ એને પકડાવી દીધું. તેજ એ હાસું, બાકી બધું નિરાકાર. આકાર છે બધો માયિક છે. નિરંજન નિરાકાર. કારિયાણીનું પહેલું વચનામૃત. ભગવાન સ્વામી પૂછ્યું આમ કે યતો વાતો નિવૃતંતે અપરા મંસંસા સહ. આ નિત્યાનંદ સ્વામી ફટકારી એના માથા ખોપરામાં. તો મહારાજ કે અભક્ત, આપણે ભક્તનો છે. અર્થ નિરંજન એટલે નીર એટલે નહીં, આકાર એટલે માયિક, જેમાં માયિક આકાર નથી એવા. નીર નહીં, અંજન એટલે માયા બે. ભગવાનના સ્વરૂપમાં માયા નથી અને માયિક આકાર બે નથી. સમજાણું? નિરંજન નિરાકાર. ભગવાન સ્વામી પ્રશ્ન એનો કર્યો અને મહારાજ આમ કર્યું, નીર એટલે નહીં, અંજન એટલે માયા. ભગવાનના સ્વરૂપમાં માયા છે જ નહીં. નીર નહીં અંજન, નીર ને આકાર, જેમાં માયિક આકાર નથી એવા.
જાણે આપણો બધો આકાર છે એ બધો માયિક છે અને ભગવાન છે એનો આકાર છે એ દિવ્ય અમાયિક છે. શું દિવ્ય છે, અમાયિક છે. એટલે ભગવદાન સ્વામીએ પ્રશ્ન એ કર્યો, મન ઇન્દ્રિયો ભગવાનને પામતા નથી. તે આ કીધું, આ મહારાજ કે પ્રલય સમયે છે પૃથ્વી આકાશરૂપ, જળ તેજ ને વાયુ એ બધા આકાશ છે. એમ ભક્ત એના ભગવાનના જ્ઞાને કરીને ભક્તના દેહ ઇન્દ્રિયો અંતઃકરણ એ સર્વ ભગવાનને આકારે અને દિવ્ય થઈ જાય છે. ભગવાનને જ્ઞાને કરીને ભગવાનને આકાર દિવ્ય થઈ જાય છે, દિવ્ય થઈ જાય છે. કોઈ માયિક રહેતા નથી. જો એટલે માયિક નેત્રે કરીને જુઓ તો ભગવાન માયિક થાય, લોહિયાનું હાથનું. નિત્યાનંદ સ્વામીનો પ્રશ્ન જો ઇન્દ્રિયો અંતઃકરણ અનુભવ આ ત્રણ પૂગે ત્યારે પૂરો જ્ઞાની કહેવાય. ઇન્દ્રિયો પૂગે તો ઓછો, અંતઃકરણ તો ઓછો. એવા જે ભગવાન એના સ્વરૂપનું જ્ઞાન કરી અને કલ્યાણ થાય છે એમ કહીએ છીએ. નિત્યાનંદ સ્વામી કે મહારાજ હવે તમારું હાસું એમ સમજો ને. ત્રણ પૂગે એવા ભગવાનના સ્વરૂપનું જ્ઞાન એને કઈ જીવનું કલ્યાણ થાય છે. નેત્રે કઈ જોયા એ જોયા જ કહેવાય, એમાં એક જ પૂગ્યો. કાને કઈ સાંભળ્યા એ બરાબર, જીભાએ કઈ બોલ્યા એ એક જ પૂગ્યો ને. નાસિકાએ સૂંઘ્યા એ સૂંઘ્યા કહેવાય. જીભાએ કઈ વર્ણન કર્યું એ વર્ણન કર્યું કહેવાય. જો એક એક ઇન્દ્રિય પૂગી કહેવાય. પણ આ તો ત્રણ બધા જ ઇન્દ્રિયો અંતઃકરણ અનુભવ. જ્યાં ન પૂગે રવિ ત્યાં પૂગે કવિ, જ્યાં ન પૂગે કવિ ત્યાં પૂગે અનુભવી. હા, અનુભવ ઉદાસ અનુભવી આનંદમાં બ્રહ્મરસના ભોગી.
ટાંકાનું પાણી છે ને એ ખૂટી જાય, પણ કૂવાનું પાણી ખૂટે નહીં. એમ પ્રેમીનું હેત આવું છે અને જ્ઞાનીનું હેત પાતાળના પાણી જેવું છે. પ્રથમનું 56માં લખ્યું, ચાર પ્રકારના જ્ઞાન ભક્તો છો, જ્ઞાનીને શ્રેષ્ઠ કહ્યો છો. ત્રણેયને ભગવાનનો વિષય સરખો છે, પણ જ્ઞાની બરોબર થઈ શકતા નથી. શા માટે? ઓલા ત્રણ છે અને ભગવાન સિવાય બીજા પદાર્થની ઈચ્છા રહે છે, પણ જ્ઞાની છે એને ભગવાન સિવાય કોઈ પદાર્થની ઈચ્છા રહેતી નથી, માટે શ્રેષ્ઠ છે. જ્ઞાની એ પાતાળનું પાણી છે, પ્રેમી એ ટાંકાનું પાણી છે. પ્રેમી ભક્તનું રાખવું પડે અને જ્ઞાની ભક્તનું રાખવું પડે નહીં. પારો વિભાગ. ઉદ્ધવજી ગોપીનો મહિમા સમજ્યા પહેલાં જુઓ અને ગોપીનો મહિમા સમજ્યા પછી જુઓ, ભેદ પડશે ને? કેમાં? ઉદ્ધવજીમાં એ જ હતા ભગવાન હતા, ગોપીઓ બધા એ જ હતું, પણ વચમાં શું નહોતું? પ્રેમ, મહિમા. ત્રણેય હરખા હતા, એમાં કંઈ ફેર નહોતો. પણ જ્યારે મહારાજે કારિયાણીના 9મા વચનામૃતમાં લખ્યું છે, બીજે ઠેકાણે લખ્યું છે, જ્યારે ઉદ્ધવજી ગોપીનો મહિમા સમજ્યા ને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન કે ઉદ્ધવ તો મારા થકી અણુ માત્ર ન્યૂન નથી. આ વાક્ય પર ગુણાતીત સ્વામી કે શ્રી કૃષ્ણ ભગવાન અંતર્ધ્યાન થયા પછી ઉદ્ધવને શરણે જવાથી મોક્ષ લખ્યો છે. એમાં ભાગવતમાં લખ્યું એકાદશ સ્કંદમાં. ભગવાન છે સીધાવે ને તે ભાઈ મોક્ષનું દ્વાર કેના દ્વારા? ઉદ્ધવજીને શરણે આપ્યું છે. ઉદ્ધવજીને શરણે આપ્યું છે. એટલે પ્રેમ અને જ્ઞાનમાં ઘણો ફેર. જાણે પ્રેમ છે ને એ સબસબિયા કહેવાય અને જ્ઞાન છે ને એ પાણીનો ઘૂનો કહેવાય. અને ઘૂનોમાં ગમે તે ઠેકડા મારો ને તો જાય, અને પ્રેમમાં ઠેકડા મારો જાઓ તો હેઠે રેતી આવે. પ્રેમ છે ને એમાં ઊંચું ઠેકડો મારો ને તો રેતી આવે, અને જ્ઞાન છે એમાં ઠેકડા મારો તો અંદર ઘૂનો હોય પાણીમાં.
પ્રેમીનું હેત એવું છે, જ્ઞાનનું હેત પાતાળના પાણી જેવું છે. એ જ ઉદ્ધવજી હતા, એ જ સમજ્યા ને. ભગવાન કૃષ્ણ કે આમ કરો તેમ કરીએ, અરે આગળ બધાને બઠ્ઠા પાડી દો. હા, મીંડ્યા વાતો કરવા, મીંડ્યા વાતો કરવા. પછી ઓલા કે હવે બસ કરો, હવે આવું જ્ઞાન ક્યાંથી તમે લઈ આવ્યા? તમે કહો આખો વિશે ધ્યાન કરું, આ કરો, સત્ય ધણીએ આવો વિધવાનો વેપાર. અમે ભોળા માણા, અમે અબળા, અમારા બુદ્ધિની તમે ખોટે રસ્તે મીડિયા ચડાવવા ગયા. તમે ઉઠીને બીજા હોય તો બરાબર, હાલો બે લાફા મારી દઈ. હવે તમને શું કહેવું? આ કંઈ કરીએ તો માં ભગવાનને સાડી કરો પાછા. નક્કી તો અહીં કહેવાય. ઘણા છોકરા તોફાની હોય ને, તોફાન કરે અને રોતા રોતા મા પાસે જાય, મમ્મી મને માર્યો. વાંક એનો હોય 100%. ત્યાં જઈને એમ કે, સમજો, એ બુદ્ધ જેવા હતા, સમજે ને. ગોપી કે તમને કેવું હું એમ આવું જ્ઞાન પ્રાપ્ત કરવા તમને સમય કેટલો ગયો, ક્યાંથી કાઢ્યો આવું? અમારે તો કૃષ્ણ એ જ પતિ છે, એ અમારો સર્વોપરી, એ અમારો ધણી છે. બસ દેહ છતાં એને ભેગું રહેવું છે, શરીર છોડી અને એના ભેગા રહેવું છે. શરીર છૂટી જાય ને મારા શરીર પડી જાય, હા ને બાળી જો હાડકું વધે ને એની વાહણી કોઈ કરશે ને વગાડશે ને તો એ કૃષ્ણ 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 બોલશે. અમારા હાડક્યા, હા હાડકું બોલે બોલે બોલે, ન બોલે થોડું કંઈ, બધા બોલે સમય આવે ત્યારે. જીવતા હોય ત્યારે માગે, અને મર્યા પછી પણ હાડકે માગે ખરા. હાડકે માગે ખરા મરતા મરતા. જીવતા તો માગ્યું સારું પછી. હા બોલો શું કરો? પૂર્વાર્ધ ઉત્તરાર્ધ બે વિભાગ પાડવા પડે, સમજ્યા ને? પૂર્વની સ્થિતિ અત્યારની બે વિભાગ પાડવા પડે. તો જોબન બાબાની બે પડી પડે ને, ભગવાન મળ્યા તૈયાર ને, અને મળ્યા પછી બે ભેગ પડે, સમજો. મળ્યા પછી આપણે એમ ન કહેવાય કે આ લૂંટારો છે એમ, પછી ભગત કહેવાય. અને જો તમે લૂંટારો કહો ને તો આગલે કરે એમાં 50% આપણો ભાગ લાગી જાય. ભાવે કયો તો મહારાજ ના પડી છે કરેલા કર્મને ન.
એને કે એને કૃતઘ્ન કહેવાય. પ્રથમ 10માં લખ્યું, અને શું કીધું એમ કહેવાય. એટલે પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ આ બે વિભાગ વેદાંતિ છે ને, એ પોતે ભગવાન થાય પછી કેનું ભજન કરીએ, કેનું સ્મરણ કરીએ? પોતે ભાઈ બેઠા બધા, એનો સંગ એ પાપ છે. ભગવાનના ભક્તનો સંગ બરોબર કોઈ પુણ્ય નથી, નાસ્તિક વિમળ સંગ બરોબર કોઈ પાપ નથી. જો બધી પ્રકારનું 19નું વચનામૃત 2, 18 અને 19 2 એ છે ટેકા રૂપે. એટલે બહુ ધ્યાન રાખવાનું. શબ્દ છે, શબ્દને કેમ એને અર્થ કરવો એમ એટલા પ્રકારના નીકળતા હોય, ક્યાં શબ્દ કેમ બેહારવો એમ થઈ જાય. ત્યારે માણસ જરાય ભૂલ ખાઈ જાય, પ્રાપ્તિમાં ફેર પડી જાય. કૂતા અને કુંતા ફેર પડી જાય ને, ખાલી એક માથે મીંડું આવે, કુંતા કૂતા, બોલો ફેર પડી જાય. એમ આમાં પણ સમજણમાં, ઉપાસના, નિષ્ઠામાં જરીક ફેર પડી જાય ને તો લાખો ગામનો સેટો પડી જાય. હા, એ જે મોવાળો છે ને વાળ, એટલું અંતરે પડે ને તો ત્યાંથી મળી ભાગવા. નરસિંહાનંદ સ્વામીનો પ્રશ્ન, એકો બહુશ્યામ પ્રજા અંત હતો. આ શું એમ કહ્યું છે? ભગવાન સવિને જીવ સ્વરૂપે થતા જ નથી. જો એના પર વાત આવી. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.